નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું છું જેનું વર્ણન આયુર્વેદમાં ચરક ઋષિએ ચરક સંહિતામાં અને ભાગવત ઋષિએ અષ્ટાંગ હૃદય નામના ગ્રંથની અંદર કરેલું છે. તો આ ઔષધિ માત્ર શિયાળામાં જ જોવા મળે છે અને આ ઔષધિ વાત, પિત્ત અને કફ ત્રણેયને કંટ્રોલ કરનારું છે. એટલે કે વાયુથી જે કંઈ બીમારીઓ શિયાળાની અંદર થાય છે, સોધા જકડાઈ જવા, હાથ પગના સોધામાં દુખાવો થવો, ઢીંચણમાં દુખાવો થવો, વાયુને લીધે જે કંઈ બીમારીઓ થાય છે શિયાળાની અંદર, એ તમામ પ્રકારની બીમારીઓની અંદર આ રામબાણ ઇલાજ છે. શિયાળાની અંદર ઠંડીના કારણે જે લોકોને શરદી થાય છે, એના કારણે કફ થઈ જાય છે અને ઉધરસ આવે છે, તો એવા લોકોને કફજન્ય રોગોને દૂર કરવા માટે પણ આ રામબાણ ઇલાજ સાબિત થાય છે. અને એ ઉપરાંત પિત્ત એટલે કે પિત્તવર્ધક જે કંઈ બીમારીઓ થાય છે, એટલે કે પેટમાં એસિડિટી થવી, બળતરા થવી, છાતીમાં બળતરા થવી, જે કંઈ પિત્તને લીધે બીમારીઓ થાય છે, ચામડીના રોગ થવા, એ તમામ પ્રકારની પિત્તની બીમારીઓને પણ શાંત કરનારી આ ઔષધિ છે. એટલે વાત, પિત્ત અને કફ ત્રણેયને શાંત કરનારી ઔષધિ કહેવામાં આવે છે, એટલે કે ત્રણેયનું બેલેન્સ કરનારી ઔષધિ છે. તો આ ઔષધિનું પાન ક્યારે કરવું, કેટલું કરવું અને કેવી રીતે કરવું એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો આ ઔષધિ છે એનું નામ છે આમળા. જી હા મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલે છે તો આમળા ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. તો તમે પાંચ કે દસ કિલો આમળા લાવી અને ધોઈ અને એના નાના ટુકડા કરી દેવાના. આ રીતે એના નાના નાના ટુકડા કરી દેવાના. પછી એને આ રીતે તડકે સૂકવી દેવાના. ત્રણ ચાર દિવસ સુધી કે અઠવાડિયા સુધી, જ્યાં સુધી સુકાઈ ના જાય ત્યાં સુધી એને આ રીતે તડકે સૂકવી રાખવાના અને બરાબર સુકાઈ જાય પછી તમે આ રીતે આનો મુખવાસની અંદર દરરોજ ઉપયોગ કરવાનો. જમ્યા પછી દરરોજ એક ચમચી જેટલા આમળાના જે ટુકડા છે એ મોઢામાં મૂકી ધીમે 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 ચાવી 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 એને આપણે ઉતારવાના. આ આમળાનો ટુકડો જ્યારે આપણે મોઢામાં મૂકીએ છીએ કે તરત જ આપણા મોઢાની અંદર લાળ ઉત્પન્ન થવાની શરૂઆત થાય છે અને સૌથી વધારે લાળ ઉત્પન્ન થાય છે. અને એ લાળ છે એ એક ક્ષારીય પદાર્થ છે અને એ લાળ જ્યારે આપણા શરીરની અંદર ઉતરે છે ત્યારે આપણા શરીરમાં જે કંઈ પિત્ત છે એ આલ્કલાઇન છે, એ આલ્કલાઇનને શાંત કરે છે. એટલે એના કારણે એસિડિટીનો પ્રોબ્લેમ પણ આપણો દૂર થાય છે અને વિટામિન સીથી ભરપૂર છે, એટલે આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ મજબૂત કરે છે, જેના કારણે કોઈપણ રોગ જલ્દીથી આપણા શરીરમાં પ્રવેશ કરી શકતો નથી અને આપણે અનેક પ્રકારની બીમારીઓથી બચી શકીએ છીએ. તો આનો મુખવાસમાં તમે ઉપયોગ કરી શકો છો. સવાર સાંજ બંને ટાઈમ તમે મુખવાસમાં એક એક ચમચી જમ્યા પછી ધીમે ધીમે ચાવી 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 અને અને ખાઈ જવાના. અથવા દાળ શાક ખાતા હોય થાળીની અંદર લઈ તો એ વખતે તમે દાળની અંદર કે શાકમાં નાખી અને પણ એનો ઉપયોગ કરી શકો છો. જો તમે ઉંમરલાયક હોય અને ના ખાઈ શકતા હોય તો બીજો તમને એક ઉપાય બતાવું. આને મિક્સરમાં નાખી અને એનો પાવડર બનાવી દેવાનો અને પછી એ પાવડર એક ડબ્બાની અંદર ભરી દેવાનો. પછી જ્યારે પણ તમે જમવા બેસો ત્યારે તમે દાળ ભાતની અંદર કે ખીચડીની અંદર કે શાકમાં નાખી અડધી ચમચી કે એક ચમચી જેટલો પાવડર નાખી અને તમે નિયમિત ખાવાનું રાખશો તો વાત, પિત્ત અને કફ કાયમ માટે આપણો કંટ્રોલ રહેશે. અને આ ઔષધિને આયુર્વેદમાં કહે છે કે તમે બારે માસ એનો ઉપયોગ કરી શકો છો. એટલે બારે માસ જો ઉપયોગ કરવો હોય આમળાનો તો એનો પાવડર બનાવવો ખૂબ જરૂરી છે. અડધો ગ્લાસ હુંફાળું પાણી લઈ અને જમવાના એક કલાક પછી એની અંદર અડધી ચમચી અથવા એક ચમચી જેટલો પાવડર નાખી અને તમે દરરોજ પી શકો છો. અથવા સવારે ઉઠી અને ભૂખ્યા પેટે તમે અડધી ચમચી કે એક ચમચી જેટલો પાવડર લઈ અને એ હુંફાળા પાણીમાં નાખી અને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પાણી પી જવાનું. તો આમળા છે એ તમે નિયમિત એનો ઉપયોગ કરી શકો છો. તો આમળાનો આપણે જો નિયમિત ઉપયોગ કરીશું તો એની અંદરથી વિટામિન સી ભરપૂર પ્રમાણમાં મળી રહે છે, જેના કારણે આપણી જે ઇમ્યુનિટી છે એ ખૂબ પાવરફુલ થાય છે, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ પાવરફુલ થાય છે, જેના લીધે આપણા શરીરમાં કોઈપણ રોગ જલ્દીથી આવી શકતો નથી અને આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. તો આ રીતે તમે આમળાનો સૂકવી અને પાવડર બનાવીને પણ ઉપયોગ કરી શકો છો. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.